નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ હાટકેશ મહાદેવની જન્મ જયંતિએ ભુજમાં શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. હાટકેશ જયંતિની પૂર્વ સંધ્યાએ હાટકેશ કોમ્પ્લેક્સ ખાતે સંગીત સંધ્યા, ગરબા અને દાંડિયા રાસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. હાટકેશ જયંતિના દિવસે વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ દ્વારા સવારે લઘુરુદ્ર, પાંચ બટુકોને યજ્ઞોપવિતનું આયોજન કરાયું હતું. ખંજન વેદની સાથે નિકુંજ જોશી દ્વારા લઘુરુદ્રનો આરંભ કરાયો હતો, જેમાં યજમાન પડે તૃષા મનીષભાઈ વેદ રહ્યા હતા. આ ઉપરાંત શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં જય હાટકેશના નારા સાથે હાટકેશ મંદિરથી આરંભ થયો હતો. મોટી સંખ્યામાં જ્ઞાતિજનો જોડાયા હતા. શોભાયાત્રામાં નાસ્તો, છાશ, કુલ્ફી સહિત લોકોને અપાયા હતા. શોભાયાત્રા ભુજ શહેરના મુખ્ય માર્ગો પરથી નીકળી હાટકેશ મંદિર પરત પહોંચી હતી. યજ્ઞોપવિત ધારણ કરનારા બટુકોને સમાજ અને જ્ઞાતિની સંસ્થાઓ દ્વારા ભેટ સોગાદો આપવામાં આવી હતી. આ અંગે chanchal news સાથે સમાજના આગેવાનોએ વાત કરી હતી.
અતુલ મહેતા, પ્રમુખ શ્રી હાટકેશ્વર જાગીર. આજે સમગ્ર ગુજરાતની અંદર ચૈત્ર સુદ ચૌદસ એટલે કે હાટકેશ જયંતિ, મહાદેવનો પ્રાગટ્ય દિવસ, જ્ઞાતર નાગર જ્ઞાતિ દ્વારા આજે સમગ્ર ગુજરાતની અંદર ભાવપૂર્વક ઉજવાઈ રહ્યો છે. હાટકેશ્વર પાટોત્સવ ઉજવણી સમિતિ તેમજ શ્રી વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ દ્વારા આ ચૈત્ર સુદ ચૌદસની ઉજવણી ધામધૂમથી કરી કરી રહ્યા છીએ. જન્મજયંતિની ઉજવણીની પૂર્વ સંધ્યાએ હાટકેશ કોમ્પ્લેક્સની અંદર નાગર જ્ઞાતિના જ કલાકારો દ્વારા રાસ ગરબા તેમજ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવેલ હતું અને પાંચ હજારથી ઉપર જે દાતાઓશ્રીએ દાન આપેલ હતું તેઓનું પણ સન્માન કરવામાં આવેલ છે. આજે સવારે હાટકેશ્વર મંદિરની અંદર યજ્ઞોપવિતનું આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર પાંચ બટુકોએ ભાગ લીધો છે, જેમાં સ્ત્રોત ઋત્વિજભાઈ અંજારિયા, ત્રેક્સ મીરભાઈ અંજારિયા તેમજ તત્વ મીરભાઈ અંજારિયા તેમજ વેદાંગ વેદ અને મેઘ વેદ યજ્ઞોપવિત ધારણ કરેલ છે. અત્યારે સાડા બાર વાગે હાટકેશ મંદિરની અંદર તૃષાબેન મનીષભાઈ વૈદ દ્વારા બીડું હોમવામાં આવશે. તે પહેલાં દાદા હાટકેશની પાલખી નગર યાતના કરી અને ફરી પાછી મંદિરે આવેલ છે. આ પાલખી યાત્રાનો લાભ શ્વેતાબેન કૈવલ્યભાઈ વોરા તેમજ ચિરાગભાઈ કુલિનચંદ્ર વોરાએ લીધેલો હતો અને સાંજે હાટકેશ કોમ્પ્લેક્સની અંદર મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે અને કિશોરભાઈ વ્યાસ અને તેઓ સાથી કલાકાર દ્વારા અત્યારે સાડા બાર વાગે અને સાંજના સાત કલાકે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવેલ છે. આમ સમગ્ર હાટકેશ જયંતિની ઉજવણી નાગર જ્ઞાતિ દ્વારા આખા ગુજરાતમાં કરી રહ્યા કરી રહ્યા છીએ, જેની અંદર જ્ઞાતિજનો તેમજ યુવા કાર્યકરોએ આ મહેનતથી આ સંપન્ન કરેલ છે.
મારું નામ વિભાકરભાઈ અંતાણી છે. આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં હાટકેશ જયંતીની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે. ભુજ, અંજાર, મુન્દ્રા, માંડવી, લખપત વગેરે સ્થળે સવારથી ઉજવણી થઈ છે. ત્યારે હાટકેશ જયંતીની પૂર્વ સંધ્યાએ હાટકેશ જયંતીની પૂર્વ સંધ્યાએ પાંચ બટુકો અને ત્રણ સેવકોનું પણ અમે બહુમાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એટલું જ નહીં, આજે રવાડી દરમિયાન શ્રેષ્ઠ ગુજરાતી સાડી સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં સિનિયર સિટીઝનમાં તૃપ્તિબેન અંતાણી, કાવ્યબેન અંજારિયા અને પ્રીતિબેન ઝાલા પ્રથમ ત્રણ વિજેતા થયા હતા. જ્યારે યુવા વર્ગમાં જીનલ વોરા, વૃત્તિ ધોળકિયા અને ભાવિન છાયા ભાવિન છાયા વિજેતા થયા હતા. નિર્ણાયક તરીકે રાખીબેન વૈદ અને નિશાબેન ધોળકિયાએ સેવા આપી હતી અને બંસરીબેન એમના મદદગાર હતા. તેમજ પિતાંબરીની પણ સ્પર્ધા રાખવામાં આવી હતી, એમાં ત્રણ વિજેતા થયા છે. એમાં અનુપમભાઈ શુક્લ અને શ્રી પાઠકભાઈ રોહિતભાઈએ સેવા આપી હતી. સવારથી જ આજે ભુજ શહેરના અંદર રવાડી દરમિયાન કચ્છ રાજમાર્ગ પર જય હટકેશના નારા સાથે આજે રવાડી નીકળી હતી અને હાટકેશ્વર મંદિરે રવાડી સંપન્ન થઈ. અને આજે હું હાટકેશ જયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતના નાગર સમાજને અભિનંદન આપું છું. એટલું જ નહીં, વડનગર ખાતે પણ આજે હાટકેશ જયંતિની ધામધૂમથી ઉજવણી થઈ છે, એનો આનંદ છે. એટલું જ નહીં, ભુજના જૂના હાટકેશ્વર મંદિરમાં પણ સવારે અને સાંજે દીપમાળાનો કાર્યક્રમ પૂજારી મનહરભાઈ જોશી પણ કરી રહ્યા છે હાટકેશ સેવા મંડળ દ્વારા. અને લખપત ખાતે શ્રી પૂજારી ગીરી તરફથી પણ અમે ભુજ હાટકેશ સેવા મંડળ તરફથી આ કાર્યક્રમ ત્યાં રાખ્યો છે. તેમાં પણ સવારે આરતી, થાળ, રુદ્રી અને અભિષેકના કાર્યક્રમ અને પૂજારીનો સન્માનનો કાર્યક્રમ હાટકેશ સેવા મંડળ દ્વારા આ રાખવામાં આવ્યો છે, જેમાં શ્રી સ્વર્ગસ્થ અનંતરાયભાઈ શુક્લ તરફથી અમને પૂરો સાથ સહકાર મળ્યો છે. મારી ટીમમાં શ્રી અનુપમભાઈ, રોહિતભાઈ, વારીસભાઈ, શ્રી આશીષભાઈ વગેરે જયશ્રીબેન હાથી સહિત જહેમત ઉઠાવી રહ્યા છે અને અતુલભાઈના માર્ગદર્શન હેઠળ આજે ઉજવણી થઈ છે, ત્યારે હું અતુલભાઈને પણ લાખ લાખ વંદન કરું છું. આ પ્રસંગે જ્ઞાતિના પૂર્વ પ્રમુખ આદરણીય શ્રી પી કે હોરા સાહેબ હોય, ઉમાકાંતભાઈ હોય કે પરિમલભાઈ હોય, એને પણ આજે વંદન કરું છું. જય હરકેશ.